ગરુડ પુરાણનું અધ્યાય-૩ સાંભળીશું. આગળના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય 1 અને 2 સાંભળ્યું, ત્યાર પછીનું ગરુડ પુરાણનો અધ્યાય-૩ સાંભળીશું. મિત્રો, કથાને એક લાઈક કરી કોમેન્ટમાં Jaymahadev, જય ભગવાન વિષ્ણુ લખવાનું ભૂલશો નહીં અને કથા તમારા મિત્રોને શેર જરૂર કરજો, જેથી તે પણ ગરુડ પુરાણ સાંભળી શકે. મિત્રો, અધ્યાય 2માં યમલોકનું વર્ણન કરવામાં આવેલું હતું. હવે અધ્યાય-૩ સાંભળીશું, જેમાં યમયાતના નિરૂપણનું વર્ણન છે. શ્રી ગણેશાય નમઃ. યમ માર્ગ મતિક્રમ્ય ગત્યા પાપી યમાલયે કીધ્યથી યાતના ભુકતે તન્મે કથય કેશવઃ. શ્રી ગરુડે પૂછ્યું, હે શ્રી હરિ, યમમાર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય છે એટલે કઈ કઈ જાતના દુઃખો ભોગવે છે તે મને વિસ્તારથી જણાવો. ગરુડજીએ આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રીહરિ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી જ છેલ્લે સુધી વર્ણન હું તને કહું છું તે સાંભળો. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળી થરથર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી જઈશ. હે વનિતાના પુત્ર, બહુભીતપુરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજપુર નામનું નગર આવે છે અને યમપુરમાં પહોંચી જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. એને આ રીતે બરાડા પાડતો જોઈ યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાળ એમના વિષયમાં ચિત્રગુપ્ત પાસે જઈને જીવના સઘળા શુભ અશુભ કર્મો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્ત એ જીવનો સઘળો હિસાબ લઈ યમરાજાને જણાવે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મોમાં જ લાગેલો રહે છે, ધર્મરાજ યાની યમદેવ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે. પણ પાપી જીવોના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવી સઘળી માહિતી જાણી લે છે. પછી ચિત્રગુપ્ત બધું જ જાણવા હોવા છતાં જીવના પાપોને શ્રવણ દ્વારા તપાસ કરાવે છે અને સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બધાના પુત્ર છે. એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પર એમની જ જેમ દૂર સુધી જોવા તથા સાંભળવાનો કાબેલ હોય છે. એ સ્ત્રીઓના નામ અલગ અલગ છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓના આધારે તેમના દ્રશ્યોને જાણી લે છે. એ પુરુષ અને સ્ત્રીઓ શ્રવણ અને શ્રાવણીઓ સ્ત્રી પુરુષોના ગુપ્ત કરેલા કર્મ અને કૃત્યો ચિત્રગુપ્તને બતાવી દે છે અને ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થરૂપી જાણવાવાળા હોય છે અને મનુષ્ય અને દેવતાઓના અધિકારીઓ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે તે માનવીઓના તમામ કર્મ જાણી યથાર્થ કહે છે. વ્રત, દાન, સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણી ધર્મરાજની સામે જાહેર કરી જીવો માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા જ મનુષ્યના ચરિત્રોને સારી રીતે જાણે છે. ધર્મરાજ ચિત્રગુપ્ત શ્રવણ અને સૂર્ય વગેરે પોતાના જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ રીતે યમરાજા પાપીઓના પાપને જાણી એને પાસે બોલાવી પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈ મોટી કાયાવાળા અને પાડા પર બિરાજમાન થાકેલા યમરાજાના ભયાનક સ્વરૂપને પાપીઓ જુએ છે ત્યારે પાપી જીવો અતિશય ભયભીત થવાને કારણે હાહાકાર કરી ઉઠે છે. યમરાજ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળીના ચમકારની માફક ચમકતા, આયુષ્યો ધારણ કરવાને કારણે અતિ ભયંકર અને બિહામણા ભાસે છે. તેઓ 32 હાથવાળા છે, 3 યોજન લાંબુ અને વિશાળ શરીર ધરાવે છે તથા કૂવા જેવડી ઊંડી અને પહોળી ભયાનક ડરામણી આંખો છે. મોઢામાં સિંહ સમાન અતિ તીક્ષ્ણ દાઢો છે. લાલ લાલ આંખો અને લાંબુ નાક છે. તેમનો હિસાબની ચિત્રગુપ્ત પણ મોત અને જવર વગેરેથી યુક્ત ભયાનક ભાસે છે. એમની પાસેના સઘળા દૂતો ભયાનક ડરામણી ગર્જનાઓ કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલ જીવ પોતે કરેલા દુષ્ટકૃત્યને યાદ કરી પસ્તાવો કરવા લાગે છે અને ભયાનક આક્રંદ કરતો જોર જોરથી વિલાપ કરવા લાગે છે તથા દાન પુણ્ય ન કરવાથી પાપ આત્મા વારંવાર કાપતો રડતો બરાડા પાડે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞાથી પૂછે છે, હે દુરાચારી પાપી, તે અભિમાનથી દૂષિત થઈ વિચાર્યા વિના કોના માટે આ પાપ કર્યું સંચિત કર્યા છે? હે મૂઢ માનવી, કામક્રોધથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે ભેગા કર્યા છે? તે હસતા હસતા પાપો કર્યા છે એવી રીતે હવે યાતનાઓ પણ ભોગવ. આ સમયે તું ગભરાઈ જઈને મોં શા માટે ફેરવી લે છે? તે જે અતિશય પાપ કર્મો કર્યા છે એ પાપ જ તારા દુઃખનું કારણ છે, તે તું જાણી લે. યમમાર્ગ મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ, બળવાન સૌની સાથે સમાન વ્યવહાર કરવાવાળા છે.
ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. ચોરની જેમ નિહાલ થઈ બેઠેલા એ પાપીને જોઈ ધર્મરાજા પોતાના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે અને કહે છે કે હે મહાપાપી અને નિર્દય, તને ઘોર અને ભયાનક નરકમાં જાઓ. યમરાજાની આજ્ઞા મેળવી દુર્દંડ, પ્રચંડ વગેરે દૂત પાપીઓને એક ફાંદામાં બાંધી નરકની તરફ ધકેલતા લઈ જાય છે. ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ નીચે આવેલો, એનો વિસ્તાર 5 યોજનાઓ છે. એક યોજનની એની ઊંચાઈ છે અને વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરી પાપી જીવને ઊંધા લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. કોઈ દૂતમાં દયા ધર્મ હોતો જ નથી. એ સેમલ વૃક્ષમાં અનેક પાપી લટકી પારાવાર યાતનાઓ ભોગવે છે. ભૂખ તરસથી પીડિત થઈ યમના દૂતો તરફથી તાડિત કરવામાં આવે છે અને મદદહીન અને પાપી જીવ દૂતોને હાથ જોડીને કરગરે છે, હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા લાગે છે. પણ પાપી જીવને લોખંડના સળિયા, મુદગર, તોમર, ગદા, ભાલા અને મુસળ વગેરે યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થાય છે. એમને સારી રીતે મૂર્છિત થઈ ગયેલ જોઈ યમદૂતો કહે છે, હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા છે? તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કર્યા? તે ક્યારેય કૂતરાને બટકું રોટલો પણ નથી નાખ્યો, કાગડાઓને પણ કંઈ દાન કરમ કરી ખવડાવ્યું નથી, ન તો ઘર પર આવેલા અતિથિનો સત્કાર કર્યો છે, ન તો પિતૃઓનું તર્પણ કર્યું છે. હે જીવ, પોતાની ભયાનક યાતનાઓ છોડાવવા માટે ના તો ક્યારેય અન્નદાન કર્યું જેનાથી તારે આટલી યાતનાઓ ભોગવવી પડે છે, ના તો સાધુઓની સેવા ચાકરી કરી, આથી તારા કર્મના ફળને ભોગવ જેના કારણે તે અધર્મને સંચિત કર્યો છે. આથી યમરાજાની આજ્ઞાથી દંડ ભોગવો. હવે તો શ્રીહરિ જ તમારા અપરાધને ક્ષમા કરવાવાળા છે, અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. આમ કહી નિર્દય થઈ જીવને ગભરાવવા, ભયભીત કરવાનું શરૂ કરે છે. સળગતા અંગારાના સંદેશ તાંડવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. આથી એ પાપી ભયાનક આક્રંદ કરવા લાગે છે અને રડી રહેલા જીવના મુખમાં ધૂળ ભરીને દોરડાઓથી બાંધી મુશળથી ભયાનક રીતે મારવામાં આવે છે અને શૂળોથી પીડા આપે છે. ત્યારબાદ જેમની લાકડી ચીરવામાં આવે છે.
તેવી જ રીતે જીવના શરીરને કરવતીથી કાપી ચીરી બે ભાગ કરવામાં આવે છે. કોઈ જીવને ધરતી પર સુવડાવીને જીવોના ટુકડાઓ કરવામાં આવે છે. કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટી એના માથામાં ધારદાર તીરોનો વરસાદ વરસાવવામાં આવે છે અને કોઈને દયાહીન થઈ કોલ્હામાં નાખી ઈખની સમાન તળે છે અને કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી ભેગી કરી લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે અને કોઈને ઉકળતી કડાઈમાં ઘીમાં, કોઈને ગરમ તેલની કડાઈમાં નાખી પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે અને કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધી નીચે લટકાવવામાં આવે છે અને કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકવામાં આવે છે. કોઈને ઊંચા પર્વત પરથી ગબડાવવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓથી કરડાવવામાં આવે છે. આવા સઘળા જીવોના વ્રજની સમાન ચાંચવાળા માંસભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને નોચે છે. આંખોમાં ચાંચ મારી તથા મોંના માંસને ચાંચથી કાપે છે અને કોઈ પોતાના ઋણને માંગે છે. હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ ચિંડાસીથી કાપી યમદૂતોને માગવાવાળાને આપે છે. યમના દૂતો આ પ્રમાણે પાપીઓનો દંડ આપી યમદેવની આજ્ઞાથી એ પાપીઓને પીડિત કરી તામિસનાદિ ઘોર નરકમાં ખેંચી નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખો આપવાવાળા છે. આ ઉપરાંત શિમળાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે તેમ નથી. એ ભયાનક યાતનાઓથી ભલભલાના હાજા ગગડી જાય છે. હે ગરુડજી, બધા મળી 84 લાખ નરક છે. આમાંથી સૌથી કરુણ અને ભયાનક ધૌરેય નામના 21 મહાઘોર નરક છે. એના નામો આ પ્રમાણે છે: તાંત્રિસ્ત, લોહશંકુ, મહાચૈરવ, શાલ્મલી, શૈરવ, કુંડમલ, કાલસૂત્ર, ભૂતિમૃતિકા, સંઘાત, લોહિતોદ, સવિચ, સંપ્રતામ, મહાતીરથ, કાકલી, સંજીવન, મહાપથ, અવિશી, અંધાતામિસ્ત્ર, કુંભીપાક, સપનતાપન અને બીજું તપન. જીવને આ 21 નરકમાં અનેક પ્રકારની પીડાઓ ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપનારા છે. આ બધા યમદૂતો નિવાસ કરે છે. આ નરકમાં પડેલા અજ્ઞાની પાપી અધર્મીને નરકની યાતનાઓનો વર્ષો સુધી ભોગવે છે અને તમિસ્ત્ર, મહાપથ, અંધતામિસ્ત્ર અને શૈરવાદિક જેવા નરકો છે એમને ભોગવી સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવા પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરી અને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડી પરલોકમાં જઈ આ રીતની યાતનાઓ સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે. આ બધા એના ફળ ભોગવે છે. આ પ્રકારના દંડ સ્વરૂપ ફળોને ભોગવીને મનુષ્ય અનેક યાતનાઓ ભોગવવાવાળું શરીર અહીં છોડી દ્રોહરૂપી પાપનું સંબલ લઈ અંધકાર સ્વરૂપ અંધતમ નરકે જાય છે. અને કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી કુટુંબનું પાલન કરવાને તૈયાર રહે છે. જે જીવન તે ઘોર અંધકારના સ્થાને સમાન અંધતામિસ્ત્ર નામના નરકમાં જાય છે, જેને મનુષ્યલોકના જન્મ મળે છે. તે પહેલાં યાતનાઓ ભોગવી પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. મિત્રો, અહીં ત્રીજો અધ્યાય સમાપ્ત થાય છે. કથાને એક લાઈક કરી તમારા મિત્રોમાં શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય ભગવાન વિષ્ણુ લખવાનું ભૂલશો નહીં. Jaymahadev.